ચાલો મિત્રો, હવે આપણે જાય છીએ રાજકોટના મેળે, લોક મેળામાં. પપ્પા દીકરો જાય છીએ અને આપણે જોઈએ છીએ કે આજુબાજુમાં તો ભાઈ માણે માણા. છોકરાને કીધું ઉતામળો હાલ, હમણાં મેળો પૂરો થઈ જશે. છોકરાને આગળ તો જોયું તો રોજડું ઊભું ને આજુબાજુમાં તો ભાઈ સુલાના તમ તબાટા હો ભાઈ.
कौन है ये लोग?
માંડવીને મકાઈના દોડવા ચાલુ થઈ ગયા છે શેકવાના.
कहां से आते हैं ये?
આવી જજો ખાવા મિત્રો રાજકોટમાં લોક મેળામાં. અને જો ધીમે ધીમે હાલતા થયા છીએ. આ બાજુ જોઈએ તો રસ્તો ખુલ્લો છે અને આ બાજુ તો આપણે પહોંચી ગયા છીએ ફનવર્લ્ડમાં અને ફનવર્લ્ડમાં જોયું તો welcome અને આવો તમે, તમારું સ્વાગત છે ભાઈ. હવે તો જ્યાં પહોંચ્યા હતા તો આ બાજુ તો ભાઈ મોટા અક્ષરોથી ફનવર્લ્ડ લખેલું છે મિત્રો. ઓલી બાજુ જોયું તા તો બધા છાંયે ઊભા હતા. મેં તો કીધું કાંઈક કહીશે ને. અને આ બાજુ જોયું તો મેં કીધું કાંઈક બુંદી ગાંઠિયા વેચતા હતા. કાકા તો પોતે વાર ખાતા હતા. કાકા માંડ્યા ડાગલા હું જોવા કે મને એટલો છે તો ગરમી થાય છે, તાર ડાગલા એટલું બધું પહેર્યું જ નહીં ગરમી થતી હોય. અને અમે છોકરાને કીધું કે હાલ ભાઈ ફોટા પાડવા, તો છોકરો ફોટા પાડવા ના પાડતો. ડાગલો તો ભાઈ બધે આમ જોવા માંડ્યો અને છોકરાને માથે હાથ ફેરવવા માંડ્યો જાણે કે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ફન વર્લ્ડમાં અને હાથી ભાઈ જોઈ લ્યો કેવા ઊભા છે અને જોરદાર મસ્ત મજાનો નજારો. અમારા એકલવ્ય ભાઈ, એકલવ્ય આ બાજુ જોવો તો મજા આવે ને હે, એને બે આયડા છે. અને જોઈ લ્યો હવે આપણે જઈએ છીએ અને મેળાનો આ બાજુનો આપણો લોક મેળો છે અને આ બાજુનું ફનવર્લ્ડ છે. જોઈ લ્યો મિત્રો, આ આપણો લોક મેળો છે. જોઈ લ્યો નજારો. આમ સીધો અંદર બે, અંદર બે, અંદર બે. આમ આ લોક મેળો છે, જોઈ લ્યો આપણે ખૂબસૂરત નજારો. આપણું ફનવર્લ્ડ છે. નીચે જોયું તો તો સિંહનો ભાઈ મોં ફાડીને બેઠો હતો. તમે કીધું ભાઈ આ બાજુ હવે વીડિયો ઉતારવી દો, જો ખારો થાય છે ને તો બટકો ભરી લેશે. એક મિનિટ લાગતી ને આપણે ઓલા અંદર જવાનું છે. અને ઢીંગલી ખૂબસૂરત રમે છે, જોઈ લ્યો. યુટ્યુબમાં આવશે હો. અને મેળાની શરૂઆત થઈ ગઈ મિત્ર આજે. જોઈ લ્યો, આપણે જોઈ શકીએ છીએ ચકડોળ ચાલુ છે અને મોતનું
પપ્પા, અમે આપણે ગયા હતા ખાંચે તેજી.
હા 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 આપણે જઈ રહ્યા છીએ ટાણે.
મહાદેવ મહાદેવ. આપણે મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ, જોઈ લ્યો.
હીરો
પૂરા
ટાઈમ ટાઈમ તો સમજો.
હે ફાઇનલી આપણે આવી ગયા છીએ મહાદેવના દર્શન કરવા. અને મિત્રો હવે જોઈ શકીએ છીએ હનવલમાં જે મહાદેવ, જોઈ લ્યો આપણે. નમઃ શિવાય, હર હર મહાદેવ. અને અટાણે આપણે જઈ રહ્યા છીએ બહાર અને બહુ મસ્ત મજાનો નજારો છે અને બહુ ખૂબસૂરત છે. અને હું અને એકલવ્ય છે, જોઈ લ્યો અમારો એકલવ્ય છે. હા કરી દેતા મજા આવે ને. અને આ બાજુ જોઈ લ્યો,
હું ના જાઉં, ના
એ એમાં ન જવાય. અને આ બાજુ આપણે લોકમેળો છે.
ના જાઉં.
અરે એમાં ન હોય, ઘણી રાઈડ્સ બંધ હે મિત્રો. એક બે એટલે
અહીંયા કોને હું ફોટો
એ
આમાં જાઉં.
હા, તું આમ જજે. અટાણે થોડુંક ઓલું હતું એટલે પછી
સાંજે આવી તો મજા આવે, સાંજે આવી તો મજા આવે.
એ હા
લાઈટ
અને નીચેથી અમારા નીચેથી રેલગાડી પસાર થઈ રહી છે. બીક નથી લાગતી?
આમાં થોડું
અને ઓલરેડી હવે આપણે જવાના છીએ લોકમેળામાં. આ હતું આપણું અંદર. શું હતું? શું હતું એ?
બોલો.
હવે એટલે ઓલી બાજુ જવાનું. કેમાં જ બીજામાં બે એવું એ.